Suvarnakrupa Jewellers Private Limited, Kapadvanj. આપના સુપ્રસંગોને યાદગાર બનાવવા નવીન ડિઝાઇન, વિશાળ શ્રેણી સાથે ઓછી મજૂરી અને પ્રમાણિત ઘરેણાં ખરીદવા માટે સોના ચાંદીનો અદ્યતન શોરૂમ. આપની એક વારની મુલાકાત કાયમી સંભારણું બની રહેશે. તો અવશ્ય પધારો Suvarnakrupa Jewellers Private Limited, Meena Bazar, Kapadvanj. અમારો સંપર્ક છે એકાણું છસો એકાણું ઓગણસિત્તેર એકસો ચાલીસ.
અરવલ્લી મોડાસાના સાગાના મુવાડા ગામે એકસો ઓગણપચાસ અંક શિક્ષણ સાથે શિક્ષકોનું ષડયંત્ર. મોડાસાના સાગાના મુવાડા પ્રાથમિક શાળામાં એકસો ઓગણપચાસ અંકની નવી હકીકતો સામે આવી છે. શિક્ષકો દ્વારા વાલીઓની જાણ બહાર બેથી વધુ વિદ્યાર્થીઓના લિવિંગ સર્ટિફિકેટ અન્ય શાળાઓમાં ટ્રાન્સફર કરી દેવાયા.
મારું નામ વણઝારા અહેમદભાઈ અલારજ છે. આ ગામનો ડેપ્યુટી સરપંચ છું અને અહીંયા ઇનુસભાઈ અહેમદભાઈનો છોકરો કુણા, કઈ સ્કૂલ છે ભાઈ? પેલો આ કુણાલ ને ઘાટા ઘાટા સ્કૂલમાં એની સર્ટી ત્યાં બોલતી હોય. અહીંના શિક્ષકો અમને કંઈ ખબર પાડતા ના હોય. અહીંયા એના મા બાપો ત્યાં મળ્યા શિક્ષકો અમને અને સમાચાર મળ્યા કે ભાઈ, તમારા છોકરાને અહીંયા સર્ટી બોલે છે. તમે અહીં રજૂઆત કરી. અહીંયા અહીંયા રજૂઆત કરી એટલે આ લોકો અમને બે હજાર ત્રેવીસ, પચીસ, છવ્વીસ કે એ ઘરે જતી રહે, જાય કેમ, કઈ રીતે જતી રહે? આ લોકોની સ્કૂલના મેં વાલી તરીકે અહીંયા અમે અહીંયા છોકરાને એડમિટ કરતા, આજે અમારે બીજી બાજુ ક્યાં એડમિટ કરવાના હોય તો ત્યાં અમને સર્ટી માંગે આ લોકો, તો અમારી સર્ટી ત્યાં કેમ જાય? અમારે કઈ બી કોઈ બી સ્કૂલમાં છોકરો દાખલ કરવું હોય તો અમારી સર્ટી આ લોકો પહેલાં માંગે. તો અત્યારે કુણાલ પેલી સ્કૂલો તો જતી રહે, બીજી બાજુ સર્ટી એ કઈ રીતે જાય? આ આ આ સાહેબો એક ઘરના છે, બધા ડોગરવાળા ગામના છે, બધા આચાર્યો, બહેનો, શિક્ષક એક ઘરના છે. આ લોકોને બદલવા જરૂરી છે અને અમારી આ ગરીબ પરિસ્થિતિના લોકો છે, આ લોકોને ઓછી ખબર પડે છે અહીંયા અને આ લોકોને બદલવા જરૂરી છે અમારા માટે. જય હિન્દ, જય ભારત.
મારું નામ રફીકભાઈ નબીભાઈ કૌ, સાગાના મુવાડા ગુજ- ગુજરાત શાળા. એના અંદર અહેમદભાઈ નો પુત્ર
હા, ઇલિયાસભાઈ.
ઇલિયાસભાઈની સટી અહીંથી અઢેડા, ટીટોઈ અઢેડા છોકરું ભણે છે અહીંયા, અભ્યાસ અહીંયા કરે છે. ટીટોળ અઢેડા એલસી બોલે છે. એવા એવા દસ છોકરોના આ શિક્ષકોએ બીજી બાજુ સંખ્યા પૂરી કરવા માટે અહીંથી એલસી બીજી બાજુ મૂકેલી છે. ઓર અહીંયા એકથી પાંચ છે ધોરણ ઓર બે ધોરણ અમારા છ થી સાત મંજૂર થઈને આગળથી આવેલા આ સાહેબોએ કોઈ આવા દીધેલા નથી. ઠરાવમાં મૂકેલું છે કે અહીં જગ્યા નથી. જગ્યા અમે ગામ લોકો આપવા તૈયાર છીએ, પણ આ રાકેશ સાહેબ અમારો આગળથી એકથી પાંચના અંદર એકસો પચાસ સંખ્યા થાય તો અહીં અમારે ઉપર આચાર્ય સાહેબ આવી શકે છે, પણ રાકેશ સાહેબ એકસો ઓગણપચાસ જ રાખેલી છે, એકસો પચાસ થવા દીધેલી નથી. પૈસા આપી અને એનસી પાછી આપેલી છે વાલીઓને, તમારા છોકરો નથી આવતો, તમે લઈ જાઓ પાછી, એમ દબાણ આપીને આ સાહેબે પાછી આપેલી છે.
અને એક ઘરના એક પરિવારના આ લોકો શાળા બનાવી છે. ઓર આ ગુજરાત શાળાના અંદર બધું કૌભાંડ આવી રીતે ખોટું ચાલી રહ્યું છે. છોકરો અહીંયા અભ્યાસ કરે છે, બે હજાર એકવીસ બાવીસ થી લગાઈને આજ સુધીના જે છોકરોની સટી બાર બીજા સ્કૂલમાં બોલે છે. અહીંયા એક થી પાંચ ધોરણ છે ઓર છઠ્ઠું ઓર સાતમું ધોરણ અહીંયા આવી શકે છે, પણ અમારા જે શિક્ષકો છે એ લોકો આવવા દેતા નથી. એનું કારણ છે કે આ લોકોને આચાર્ય ઉપરથી આવી શકે એટલા માટે આ લોકો રજૂઆત ત્યાંથી આગળ પાસ થઈને આવે છે. આ લોકો રજૂઆત એવી કરે છે અહીં સંખ્યા નથી. સંખ્યા અહીંયા છે એકસો પચાસથી વધારે, પણ આ લોકો ઓગણપચાસ રાખી મૂકી છે. બીજી સંખ્યા અહીંથી ચાર છોકરા બીજી શાળાના અંદર આ લોકો સટી એડમિશન કરી રાખેલું છે. ઓય ઓય ઓછી બતાવે છે, બીજી શાળામાં વધારે બતાવે છે. એનું કારણ છે કે આ લોકોને એકસો પચાસ થઈ જાય તો આચાર્ય આવી શકે છે, એટલે આચાર્ય ના આવે એટલા માટે આ લોકો એકસો પચાસથી એકસો ઓગણપચાસ જ રાખે છે.
મોડાસા તાલુકાના કૌ સાગાના મુવાડે પ્રાથમિક શાળાએ છીએ. અહીંના વાલીઓની એવી ફરિયાદ છે કે અહીંયા ચાર શિક્ષકો છે જે એક જ પરિવારના છે અને તેઓની કપટ પ્રવૃત્તિના કારણે બે થી ત્રણ વિદ્યાર્થીઓ જેઓ અભ્યાસ અહીંયા કરે છે પણ એમનું એલસી અહીંથી વીસ ત્રીસ કિલોમીટર દૂર ટીંટોઈના કુડોલ ગાંટા ગામે એક એલસી બોલે છે. એ રીતે બીજા બે વિદ્યાર્થીઓના બોલે છે. કેમ? કારણ કે એકસો એકાવન પ્લસ સંખ્યા થાય તો અહીંયા એચ સ્ટાર્ટ એડ થાય, એટલે છઠ્ઠું ધોરણ આવે, એટલે નવા એક બે શિક્ષકોની ભરતી થાય, એટલે એમનો ઉદ્દેશ ના થવા દેવા માટેનો હોઈ શકે એવી આ વાલીઓની ફરિયાદ છે. એટલા માટે બે થી ત્રણ વિદ્યાર્થીઓને એલસી બીજા બોલે છે, અભ્યાસ અહીંયા ચાલી રહ્યો છે. એટલે ખરેખર આ એક ગંભીર બાબત છે. શિક્ષક એ પ્રેરણા સ્ત્રોત, વિદ્યાર્થીનું જીવન ઘડનાર અને માર્ગદર્શક હોઈ શકે, પણ આવી કપટ પ્રવૃત્તિ તો ખરેખર ના હોઈ શકે. આ ચલાવી જ ના લેવામાં આવે. તાત્કાલિક ધોરણે ડીપીઓ સાહેબ અને ડીડીઓ સાહેબને આ બાબતે રજૂઆત કરવામાં આવશે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં માગણી કરવામાં આવશે.